ધંધુકા એસબીઆઈ શાખા ખાતે ચાલતું કેન્દ્ર બંધ થતાં હાલાકી ધંધુકા ખાતે હાલ આધાર કાર્ડ અપડેટ માટેના સેન્ટરની સંખ્યા ઓછી છે હાલ મામલતદાર કચેરી અને બેંક ઓફ બરોડા ખાતે ચાલુ છે ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે ફરજિયાત આધાર આઈડી બનાવવું જાહેર કરાતા વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ પણ ધંધે લાગ્યા છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓ માટે સરકારે જ્યારે આધાર આઈડી ફરજિયાત કર્યું છે ત્યારે શાળાઓ ખાતે જ આધાર આધાર અપડેટ મોબાઈલ આવે તેવી માંગ ઉઠવા પામી છે વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે આઈડી ફરજિયાત કરવાનો હોય બાળકોના આધાર કાર્ડને અપડેટ કરવા જરૂરી છે ત્યારે નાના બાળકો માટે આધાર અપડેટ કરવાની પ્રક્રિયા જટિલ બની છે હાલ ધંધુકામાં બે જ કેન્દ્રો પર આધાર અપડેટ થઈ રહ્યા છે સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત